નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના તાજા બજાર ભાવ મિત્રો વરિયાળીના મિત્રો, તારીખ થઈ ગઈ ઓગણત્રીસ ચોથો મહિનો બે હજાર ચોવીસને વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના ગુજરાતના તમામ માર્કેટના બજાર ભાવની પહેલાં મિત્રો, ખાસ ચેનલમાં નવા આવ્યા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને વીડિયો લાઇક આપવાનું અવશ્ય. વાત કરતો મિત્રો, ભાવમાં તો અત્યારે મંદીનો માહોલ આપણને જોવા મળી રહ્યો છે. હવે જો જાણી લેવી આજના તાજા બજાર ભાવ વરિયાળીના આજે શું ભાવ બોલાય છે મિત્રો, તમામ માર્કેટના ભાવ. મિત્રો, સૌ પ્રથમ વાત કરતા મિત્રો, તલોદ એક હજાર પચાસથી છવ્વીસો ને એકવીસ રૂપિયા સુધી, હારીજ અગિયારસો એંશીથી તેરસો ને એકતાલીસ રૂપિયા સુધી, રાધનપુર એક હજાર દસથી ચૌદસો રૂપિયા સુધી, નેનાવા નવસો પચાસથી પંદરસો ને એક રૂપિયા સુધી, લાખાણી નવસો પચાસથી સત્તરસો ને પચાસ રૂપિયા સુધી, ઊંઝા આઠસો એકાવનથી છ હજાર છસો રૂપિયા સુધી, પાટણ નવસો રૂપિયાથી સત્તરસો ને એકતાલીસ રૂપિયા સુધી, થરાદ નવસો પચાસથી સોળસો ને પચીસ રૂપિયા સુધી, મોડાસા એક હજારથી સત્યાવીસો ને સન્નું રૂપિયા સુધી, પાલનપુર નવસો રૂપિયાથી પિસ્તાલીસો એંશી રૂપિયા સુધી, ધાનેરા નવસો એકાવનથી ચૌદસો રૂપિયા સુધી, વિજાપુર એક હજાર સિત્તેરથી તેરસો રૂપિયા સુધી, રાજકોટ એક હજારથી સોળસો રૂપિયા સુધી, બોટાદ એક હજાર વીસથી સત્તરસો ને ચાલીસ રૂપિયા સુધી, ભાવનગર બારસો પચીસથી બારસો ને પચાસ રૂપિયા સુધી, જામજોધપુર નવસો રૂપિયાથી અગિયારસો ને એકોતેર રૂપિયા સુધી, મોરબી નવસો રૂપિયાથી બારસો ને પચાસ રૂપિયા સુધી, હળવદ નવસો પચાસથી ચૌદસો ને પંચાવન રૂપિયા, પાટડી એક હજારથી અગિયારસો ને પંચાવન રૂપિયા, તળાજા તેરસો એંશીથી સોળસો ને પાસઠ રૂપિયા સુધી, જસદણ આઠસો અઠ્યાસી રૂપિયાથી અગિયારસો ને પચાસ રૂપિયા, વાંકાનેર આઠસો રૂપિયાથી તેરસો ને એકાવન રૂપિયા, લખતર આઠસોથી એક હજાર પાંત્રીસ રૂપિયા સુધી, રાપર નવસો અગિયારથી અગિયારસો ને છવ્વીસ રૂપિયા સુધી, ભુજ બે હજાર ચારસો પચાસથી ત્રણ હજાર રૂપિયા સુધી, અંજાર સાતસો વીસથી તેરસો ને અઠ્ઠાવન રૂપિયા, ભસાવ આઠસો એકાણુંથી બારસો ને પચીસ રૂપિયા સુધી અને વિરમગામ અગિયારસો એકાવનથી બારસો ને છવ્વીસ રૂપિયા. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા બજાર ભાવ વરિયાળીના. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.